ઓકે, અને તમે પેલું ખેડૂતોની સમસ્યાઓ માટે કહેતા હતા, એવી એક સમસ્યા આજે કહો તો હરખું, જેનું આપણે કંઈક નિરાકરણ પણ તમારું માંગ હોય એ ટાઈપની.
ખેડૂતની સમસ્યા સાહેબ છે ને, જો માર્કેટમાં ખેડૂતનો માલ આવે છે ને, માર્કેટમાં આવે તો બજાર નથી હોતી.
હમ
અત્યારે રૂપિયા બે રૂપિયા કિલો તે ડુંગળી છે, સાંભળો.
હમ
તો અમે એવું સરકારને યાર્ડના ચેરમેનો જેટલા છે ને બધાને સૂચન કરી છે કે ભાઈ આપણે મોટા મને કઈ ન લગી પણ જરાક આ સૂચન તો કર લગી કે ભાઈ ધારો કે ખબર જ હોય છે બધા યાર્ડના ચેરમેનો ગમે ને કે અંદાજે આવી જાય સરકારને કે આ વર્ષે આટલી ડુંગળી વવાણી છે, ખબર તો હોય ને યાર્ડમાં વાવવાનું ચાલુ થાય એટલે એક મહિના ખબર પડી જાય, એટલે એસ્ટિમેટ આવી જ ગયું હોય કે ભાઈ આ વર્ષે અંદાજિત આટલા ટન ડુંગળી થશે.
હા હા.
તો ઈ જે તે યાર્ડ હોય એને ધ્યાન રાખવું જોઈએ જે તે વિસ્તારની કે ભાઈ આ ડુંગળીની લાઈનો થશે, લાઈનો ન થવા દેવી, ખેડૂતને યોગ્ય ભાવ મળી રહે. તો ધારો કે ઈ યાર્ડના ચેરમેન જ ક્યાંક ગોઠવે, એ મોટી ફેક્ટરી વાળા કોલોબરેશન કરે કે ભાઈ તમારે આ વર્ષે પાવડર કરવા કેટલા ટન, કેટલા લાખો ટન ડુંગળી જોશે, કેટલા ટ્રક જોશે તમારે, ઈ યાર્ડ વાળા જેવો રસ્તો કઈક કરે ને એમ.
હમ
અથવા મોટા મોટા વેપારીને બહારથી બોલાવે. આપણે કેમ એમઓયુ કરી છે, ધારો તમારા યાર્ડમાં ધારો કે રાજકોટ યાર્ડ છે તમારા, બરોબર, તો રાજકોટ યાર્ડમાં લિમિટ અત્યારે એવી હોય કે વીસ પચીસ વેપારી ડુંગળીના છે
બિલકુલ.
બરોબર.
અને બે ચાર વેપારી બહારના ફોન ઉપર સોદા કરતા હોય, તો એ પચીસની જગ્યાએ ધારો કે અત્યારે સો વેપારી ઉભા કરી દે તો આપણે
હમ
થઈ જાય ને.
થઈ જાય.
સમસ્યા.
અથવા અહીંથી માલ ધારો કે વડોદરા આજની ગઈકાલની બજાર વડોદરા પાંચ રૂપિયા કિલો હતી, રાજકોટ બે રૂપિયા હતી, તો યાર્ડ જ એવું કઈક ગોઠવે બે ત્રણ વેપારીને મોટા ઉભા કરીને કે અહીંથી ડુંગળી ભેરી કરી વેપારી આગળથી જનરલ અત્યારે લઈ લેવાની, હું આ છૂટે યાર્ડનો ખર્ચો અને જે વાહનનો ખર્ચો અને એમાંથી બે પાંચ દસ ટકા યાર્ડ કમિશન રાખે, પણ ખેડૂતોને જે ત્રણ રૂપિયા સાડા ચાર રૂપિયા તો મળે, પચાસ પૈસા યાર્ડ ભલે લઈ લે એમાં ખર્ચમાં,
હા, બરાબર. પણ પણ એક વસ્તુ એક વસ્તુ એવી કરે કે ધારો કે આ વસ્તુઓ છે દસ રૂપિયામાં હોલસેલ રેટ અને વીસ રૂપિયામાં અહીંયા ખરીદતા જ હોય લોકો, કે કિલોના વીસ રૂપિયા બટાકા છે, બધું આ બધી વસ્તુઓ એક કોમન જ એક ભાવ નક્કી કરી દે કે વીસ રૂપિયામાં જ બધું ડુંગળી છે, બટાકા છે, આ બધું ગ્રાહક પાસે, અને હોલસેલ રેટ દસ નીચે તમ ભલે બહુ વધારે આવી ગયું છે તો પણ ખરીદવાની જ નહીં દસ નીચે કોઈની પાસેથી.
એવું આયોજન કરે. હા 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 પણ આ હું એ જ કહેવા માંગુ છું, એ જ કહેવા માંગુ છું કે રૂપિયો બે રૂપિયા એટલે કાંઈ નો કહે બાપુ સાહેબ, સમજ્યા?
હમ.
મિનિમમ એનો ભાવ હોવો જોઈએ દસ રૂપિયા એમ.
હા, એ એક એક આવું ફિક્સ જ કરી નાખે, આવું કંઈક ફિક્સ જ કરી નાખે કે આના નીચે કોઈ માર્કેટ યાર્ડ પણ ના ખરીદીએ કે કોઈ પણ ના ખરીદીએ કે એક.
જે ખેડૂતો આગળ હા છે ને, પણ હમણાં પુનાનો પુનાનો કલેક્ટર હતો, પુનાની આજુબાજુ કઈ ગામ કીધું મને તાલુકો, ઈ કલેક્ટર યાર્ડમાં યાર્ડ ના તતડાવી નાખ્યા,
હા હા, એમનો વિડીયો છે. હા હા, એ વિડીયો જોયો મેં.
બરોબર. હવે કલેક્ટરે તતડાવી નાખ્યા અને કહી દીધું કે ભાઈ ન થવું જોઈએ, સમસ્યા છે તો કલેક્ટર
હા, તો એ રીત હા, એ રીતનું જ હોવું જોઈએ ને. જે બજારમાં પણ ક્યાંય વીસ રૂપિયા નીચે ના મળતું હોય તો તમે દસ નીચે કે એટલું બી ના જ ખરીદાય ને. આટલી એક સિમ્પલ સમજ હોવી જ જોઈએ ને, એ રીતે જ ચાલવું જોઈએ ને.
હમ
માર્કેટ યાર્ડે પણ કોઈ કઈ વધારે આવી ગયું છે તો હાવ સસ્તામાં પડાઈ લઈએ, આવી વસ્તુ તો ખોટી જ છે ને.
બરોબર છે, હવે એક મુદ્દો તમને સમજાવો, ધારો કે શિયાળો આવે ને શિયાળો, એટલે બધા સેન્ટરમાં પચાસ પૈસે કિલો ટમેટા મળે છે.
હમ
હમ હમ.
અમારે ગૌશાળા છે, ગાયોને ખવડાવવા માટે અમે આ અડધો શિયાળો ટમેટા ગાયોને ખવડાવે, કેરેટ હોય ને પાંચસો પાંચસો કેરેટ એટલે પાંચસો મણ, પાંચસો મણ એટલે પાંચ હજાર કિલો રોજના થયા ટમેટા.
હમ
રોજ એ સસ્તા હોય ને એટલે એકને રોજ ટમેટાને હલાવી ગાયોને.
ઓ.
કોબીજ ફુલાવર હોય ને એ વીસ રૂપિયે એટલે રૂપિયા કિલો થાય, નેવું પૈસા કિલો આવે, અડધો શિયાળો હોય છે. તો એ ટાઈમે શું કરવાનું હોય વેપારીને કે સુકવવાના મશીન સુકવી અને જવા દે બાર કન્ટ્રીમાં હાલે જ છે બધે અત્યારે.
હા.
એવા વેપારીઓ તો નારક છે, ટમેટા સુકવવામાં હાલે તો ટમેટાનો જ્યુસ કરી નાખો ને, એ યાર્ડ કરે, બલ્ક કરે. આ જુનાગઢ જિલ્લામાં અત્યારે આ કેરીના રસના કેવડા બલ્ક અત્યારે ઓલા રાખે છે, રસ કઈ રાખે, આખો વેચે છે ને.
હમ
તો ધારો કે ટમેટા છે તો ટમેટાના રસના ટાંકા ભરી ભરીને રાખી દો
હા હા, એની પેસ્ટ વેચવાની.
તો ખેડૂતને પૂરતો ભાવ મળે ને. એમ નિકાલ ધારો કે ખેડૂતનો માલ વધી ગયો તો એટલી ખપત નથી આપણે અત્યારે, તો દસ થી નીચે વેચવાનું છે, દસ થી નીચે જતું હોય તો યાર્ડ ખરીદી કરી લે, તો એવો વેપારી ઉભા કરે કોઈ,
હમ
એ માલની ગ્રેવી કરી નાખે, જ્યુસ કરી નાખે, જે કરવું હોય કરે. યાર્ડ ને એ પૈસા રોકવાના, વેપારી મહેનત કરે, વેપારી વેચી દે એટલે યાર્ડ નું હાલે ને વેપારી નું હાલે ને.
બરોબર બરાબર.
અને યાર્ડ પાસે તો સગવડતા હોય પૈસાની કે સરકાર એને મદદ કરે ને.
હમ
યાર્ડ ને લોન જોતી તો આપશે, નાના ખેડૂતને કોઈ લોન નહીં આપે, ભરોસો ન કરે.
હમ
એટલે સરકારની જરૂર નથી પડે એમ યાર્ડ પોતે જ રસ્તો કરી લગે એમ છે, જે તે યાર્ડ જ.
બિલકુલ બિલકુલ.
ચંદ્રેશ ચંદ્રેશભાઈ, હમણાં જ કદાચ તમે અને પથિકભાઈ બંને એક વિડીયો જોયો હશે કે એક માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂત ભાઈ હતા અને મગફળી ખોબ ખોબે ને ખોબે ભરતા હતા.
હમ
તમને કદાચ ખબર હશે, તમે જોયો હશે.
હા, જો જો પાણી પાણીમાં પાણીમાં
તો મારું એવું માનવું છે કે આપણે સોલ્યુશન માટે ઘણી બધી વાત કરી કે માર્કેટિંગ યાર્ડ માટે આ વસ્તુ કરી શકે, પરંતુ હું એવું માનું છું કે ખરેખર માર્કેટિંગ યાર્ડ આજના સમયની અંદર કદાચ સરકાર કોઈ બી હોય, પણ આજના સમયની અંદર માર્કેટિંગ યાર્ડના જે તે અધિકારી છે, વહીવટદારો છે, આ બધાય ખેડૂત માટે કંઈક ને કંઈક કરશે, હમદર્દી નથી એવું મારું માનવું છે.
હા હમ
કારણ કે એ ખેડૂતને જે મગફળી જે પાણીના ભાવે વહી ગઈ છે તો તેના ભાગે તંત્રએ મદદ કરી, તો આના માટે તમે શું વિચારો છો?
ઈ જે યાર્ડમાં માલ આવે ને એટલે ખેડૂત ઈ અંદાજે તેનો ભાવ ગણીને યાર્ડ પાસે પૈસા લઈ લેવાના થાય. યાર્ડમાં માલ યોગ્ય, યાર્ડમાં માલ યોગ્ય ને સાંભળો, યાર્ડમાં માલ ગરી ગયો, ગેટ પાસ નીકળી ગયો, તમારું નામ નોંધાઈ ગયું કે આ ખેડૂતના આટલા દાગીના છે અને પચાસ મણ વજન છે, તો યાર્ડની બેદરકારી માલ પલળે પૈસા એ રનિંગ જે ભાવ બજાર હરાજ ચાલતી યાર્ડે ચૂકવવાના થાય, લઈ જ લેવાના થાય.
તો આવું થતું
તણાઈ જતી યાર્ડનું તણાય એવું એવો કાયદો હોવો જોઈએ, નિયમ હોવો જોઈએ એવો.
હમ ફેસિલિટી તો આપવી જ જોઈએ ને હવે એની આખી આખું જોખમ લઈને આપ્યું તમને.
હા, તમે યાર્ડના શેષ શેષના પૈસા કેવડા આપે છે ખેડૂત?
હમ
ખેડૂત શેષના પૈસા આપે ને.
હમ હમ આપે છે.
હા, તો પછી
અને કોઈ જવાબદારી જ ના હોય તો શું કામ માર્કેટ યાર્ડમાં તો બોલાવો છો ખેડૂતને?
બધા ખેડૂતો જે જાગૃત ખેડૂતો હોય ને, જાગૃત જાગૃત ખેડૂતો ભેરા થઈને યાર્ડમાં રજૂઆત કરવી જોઈએ અને નોંધાવવું જોઈએ કે મારે આટલી મગફળી તણાઈ ગઈ છે, આટલી આલી હોય તો આ નોંધ છે મારી, આ વેપારી મેં ઉતારી મારે તણાઈ ગઈ, તમારી જવાબદારી બને છે.
તમે ફેસિલિટી ના આપવી. હા, અને એના માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું પડે એ બધું સરકાર લોન આપીને આપે કે ગમે તે રીતે કરે, બરાબર છે.
તો યાર્ડે કરવું જોઈએ ને.
ચંદ્રેશ, જે આ બધી વસ્તુમાં આપણે બધી વાત કરીને, આ બધી વસ્તુમાં જે હું વિચારું છું તમે તમારી સમક્ષ શેર કરું કે આપણે બધી વાત કરી કે માર્કેટિંગ યાર્ડના સોલ્યુશન માટે કે ચાલો સરસ મજાના નિયમ કરવા પડે, પરંતુ આ બધા માટે જે માર્કેટિંગ યાર્ડના વહીવટદાર હોય, ચેરમેન હોય, સભ્ય હોય, એ મૂળ ખેડૂત અને ખેડૂતના સાથેથી આવતો હોય.
આપણે યાર્ડની જવાબદારી છે.
અત્યારે થાય છે કેવું કે ખેડૂત ખેડૂતના તરીકે માર્કેટિંગ યાર્ડમાં પહોંચી ગયા હોય, પરંતુ એ કોઈને ખબર નથી હોતી. આ તમને જે ખબર છે કે કેટલા મણે કેટલા વિશે શું થાય, આ બધી વાત કોઈને ખબર નથી હોતી. આ પ્રશ્ન સર્જાવાનું કારણ જે હું વિચારું છું કંઈક ને કંઈક છે કે જે પદ ઉપર બેઠેલા લોકો છે ને એ મૂળ ખેડૂત નથી, ફક્ત ને ફક્ત ખેડૂતના પટ્ટા લગાવીને આવી ગયા છે.
અત્યારે શહેરમાં રહેતા હોય ને, આ ચોખવટ તમને કરતો, શહેરમાં બહુ રહેતા હોય ને, જે પચીસ ત્રીસ વર્ષથી જૂના હોય ને, પોતે ખેતી કરતા ને અહીંથી, એવા લોકોને બોડીમાં ફરજિયાત ત્રીસ ટકા નાખવા જોઈએ.
હમ અને એવો નિયમ રાખવો જોઈએ, હોવા જોઈએ મિનિમમ મૂળ ખેડૂત
ત્રીસ ટકા ફરજિયાત, ત્રીસ ટકા બધા બધા ખેડૂતો નહીં નાખવાના. સાંભળો, ત્રીસ ટકા વેપારી નાખવાના, ત્રીસ ટકા વચલા હોય એવા નાખવાના, ત્રીસ ટકા ફરજિયાત ખેડૂત ખેતી કરતા હોય એવા, અને અલગ અલગ ગામમાંથી, અલગ અલગ તાલુકામાંથી, એક તાલુકામાંથી નહીં નાખવાના, એક કમિટીમાંથી નહીં નાખવાના, એટલે બધા વિસ્તારનું વિચારી લાગે
ફરજિયાત.
અને એવું બધું ના કરો ને તો બી જે માર્કેટ યાર્ડે કંઈક સારું કર્યું હોય, જેને નુકસાની ખેડૂતને સારો એવો નફો કરીને આપ્યો હોય, આવા બધાએ શું એવા કામો કર્યા જેના કારણે ખેડૂતને વધારે સારા ભાવ મળ્યા, તો એ જ મોડેલ બધા અપનાવે, પછી ધીમે ધીમે એવા નિયમો લાવે, એ બધી વસ્તુઓ કરે.
એવો નિયમ હોવો જોઈએ.
આવું પણ થઈએ કે જે જે કોઈ એક માર્કેટ યાર્ડ ક્યાંક સારું હોય ને, તો એવું ઉદાહરણ પછી બધાને અપાય તો પણ આવું બધું ઇમ્પ્લિમેન્ટ કરે પછી બીજા બધા બી કે આવું આપણે કરીએ એમ.
પણ જે રજૂઆત હોય ને, મને એટલી ખબર પડે કે રજૂઆતની કોપી પંદર કોપી કાઢવાની તમારે. ધારો કે યાર્ડની રજૂઆત તમારી જે તમે કીધી એ રજૂઆત તમારે જે યાર્ડ પડતું ત્યાં રજૂઆત એને ચેરમેન, વાઇસ ચેરમેન, ત્યાંનો મામલતદાર એ વિસ્તારનો, એ વિસ્તારનો કલેક્ટર, એ વિસ્તારના કૃષિ અધિકારી, આપણે ગાંધીનગર કૃષિ અધિકારી, સચિવ, કૃષિ સચિવ હોય, કૃષિ મંત્રી હોય અને કેન્દ્ર સરકારના કૃષિ મંત્રી, બધાને એક એક રજૂઆત નાખવાની અને એ બધાની કોપી પાછી પ્રેસ મીડિયાને મોકલવાની આપણે. એવું એવું થોડું થોડું કરતા રહે, એટલે બધી રીતે જરૂરી છે હવે કે આવી સરકારની જરૂરિયાત છે.
આમ આમ માર્કેટ યાર્ડ આમ આમ માર્કેટ યાર્ડ કોણ ચલાવે છે? આમ આમ ઓરિજિનલી કોણ હોય છે, શું છે એની પાછળનું આખું મિકેનિઝમ એ સમજાવો ને.
જનરલી તો અત્યારે જે તે સરકાર હાલતી હોય એ જ વિભાગ હોય છે.
અચ્છા, એનો કોઈ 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 અધિકારી મૂકેલો હોય એમાં?
સરકાર હોય તો નહીં નહીં સરકાર એમ નહીં, સરકાર સરકાર અત્યારે ભાજપ છે તો ભાજપની બોડી હોય તો એના આગેવાનો ચૂંટણી થાય એટલે ચૂંટણીમાંથી જ આવી જાય.
તો
ચૂંટણી થાય ને, ચૂંટણીમાં બહુમતી કે નહીં સરકાર હોય એ વિસ્તારની વધારે બહુ ભાજપની સરકાર છે અત્યારે તો મેજોરિટી એસી ટકામાં અત્યારે ભાજપની સરકાર છે તો એસી ટકામાં એની જ બોડી આવી જાય.
અચ્છા, એવું જ હોય, જે ચૂંટણી જીતે એની જ બોડી આવી જાય એની જાતે જ.
હા હા, પણ એ કાર્યકરો સક્રિય હોય ને, આપણે એ કાર્યકરો સક્રિય હોય અને બોડીમાં એનું હાલતું હોય સરકારમાં પાછું.
હા, તો હાલતું હોય એટલે મતલબ કંઈક તો એ માર્કેટ યાર્ડ માટે પછી એ કરે હું એ બોડી, ચાલો એ કહો.
એ તો અત્યારે તો ધારો કે બોડી કે શું કરે ભાઈ, ચેરમેન વાઇસ ચેરમેન હોય, રનિંગ મુલાકાતો લેતા અને યાર્ડમાં મિટિંગો ને એવું થતું હોય છે. પણ મેં એવું નથી સાંભળ્યું કોઈ યાર્ડે ખેડૂતોને તાલીમ વર્ગ ક્યાંય કર્યો હોય, કોઈ ખેડૂતને ફાયદો થાય કે તાલીમ વર્ગ કર્યો, મેં એવું નથી સાંભળ્યું ક્યાંય.
હમ.
નકર આ કાર્યક્રમો ગામડે હોવો જોઈએ, ખેતીઓ તાલુકા લેવલે વાડીએ ઝાડવાન છાંયે શિબિરો હોવી જોઈએ.
ઓકે.
ધારો કે અત્યારે રાજ્યપાલે બહુ સારું કાર્ય કરે છે, સાંભળો, રાજ્યપાલ પ્રાકૃતિક ખેતી માટે રાજ્યપાલ સારું કાર્ય કરે છે, બહુ સારું.
પણ માર્કેટ
બિલકુલ.
પણ ઈ શિબિરો શહેરના લેવલે થાય છે. સાંભળો, વિરોધ જરાય નથી કરતો, સાંભળજો હું પેલા. રાજ્યપાલ શ્રી બહુ સારું કામ કરે છે, પણ ઈ શિબિરો ગામડા લેવલે કરવાની જરૂર છે, હાવ ખેતરે.
હમ.
આમાં ત્રીસ સિત્તેર નો રેશિયો અત્યારે રાજ્યપાલને ફાયદો થાય છે. અત્યારે શિબિરો હોય છે, અહીંયા બસો ભરીને માણસો આવે છે, તો બધાને ખબર છે બસોમાં કોણ આવે, કે બસોમાં બધા ખેડૂત ના આવતા હોય શિબિરમાં. પ્લસ ધારો કે બધે રાજ્યપાલ નથી પહોંચી શકે એમ, પણ રાજ્યપાલ જે જે વિસ્તારના ગામડાના ખેડૂતો હોય ને એને તાલીમ વર્ગ આપે ને ખેડૂતોને જ આમાં એગ્રી કરે. અત્યારે પ્રાકૃતિક ખેતીના જે જે વિસ્તારના બધા સેન્ટરો સરકાર દ્વારા ચાલે છે, એમાં કામગીરી હાલતી હોય છે, પણ થોડીક મંદ હાલે છે. ગામે ગામ ખંજી અમૃત બનાવવાના કારખાના બનાવવાની જરૂર છે.
આમ તો હાવ નહોતું, એનાથી થોડુંક થોડુંક આ રાજ્યપાલે બહુ ફોકસ કર્યું છે ખાલી ઓર્ગેનિકમાં જ. બાકી કોઈ રાજ્યપાલ ક્યારે કઈ કામે કરતા હોય એવું દેખાતું જ નથી.
હા, ના, નતા કરતા, નતા કરતા, બરોબર છે. પણ અત્યારે હું એવું કઉ છું કે તાત્કાલિક છે ને, તાત્કાલિક ઓલો નો કે હવે અત્યારે આ ફાસ્ટ યુગ છે અત્યારે, તો હવે જે કામ કરવા હોય ને તાત્કાલિક કરવા પડે એમ છે.
હમ.
પછી આપણે એમ કે આજ વાત કરી વીસ વર્ષે કામ કર્યું તો હવે અત્યારના ટાઈમમાં જરૂરિયાત નથી.
બિલકુલ બિલકુલ. એ નકામું છે.
અને બે પાંચ વર્ષમાં જો કોઈ ખેતીમાં ધ્યાન નહીં દે ને તો હવેની પેઢી કોઈને ખેતી કરવી નથી, તો આપણે રોજ વોટ્સએપમાં વાંચી જ છીએ કે પચીસ વર્ષમાં શું પરિસ્થિતિ થાય. એટલે ખેતી જો બધાય છોડી દેશે તો કંપનીઓ આવી જાય ને કંપની વાળા તમે એમ કહો એ પાંચ હજાર ના મણ ઘઉં વેચશે ભાઈ, પછી ખાઈ લખશે કોઈ?
હમ. પણ પણ કંઈક કંઈક તો સુધારો થશે ને તો બી એમ, મતલબ ભલે ને કંપનીઓ લઈ જતી તો બી કંઈક તો.
અરે પણ સાહેબ, પણ સાંભળો, પણ કોણ આ ગરીબ માણસને અત્યારે નથી ભેરું થતો, સસ્તા ભાવનું હોય ફેંકી દે ભાવનું અનાજ મળતું, તો કંપનીના ઈ લોટ લ્યો, ધારો કે અત્યારે એ લોટનો પાંચ કિલોના બસો રૂપિયા ભાવ હોય છે, તો વીસ કિલોના આઠસો રૂપિયા ભાવ થયો. અત્યારે ઘઉં ચારસો મળે છે, તો ગરીબ માણસ લોટ લઈ લગે?
એ ગરીબ માણસનું આપણે વિચારવાની જરૂર જ નહીં. ખેડૂતનું ગરીબ માણસ માટે જ બરબાદ કર્યો. ખેડૂતને શું કામ અત્યારે બરબાદ કર્યો છે? ગરીબ માણસને સસ્તું મળે.
હા, એ સમજી ગયો તો.
ગરીબ માણસ એ દાવનો જ છે.
હા,
ગરીબ માણસ કંપનીઓને દાવનો જ છે. આ અત્યારે ખેડૂત પાસેથી મફતમાં લઈ લે, પછી લઈ બતાવજો કોઈ કંપની પાસેથી મફત.
ન આપે, હું ઈ તમને કહું છું. તો પછી ઓલો રોજી રોટી
હા, એટલે પણ અત્યારે ખેડૂતની ખેડૂત ખેડૂતનું અત્યારે કોઈ જોતું નથી, તો ભલે હવે કંપનીઓ લઈ જાય ને, એ દાવને જ છે પબ્લિક ગરીબ ને બધા જે પણ છે એ.
ઈ બરોબર છે. તો આ આ બધાને આપડે ગુલામ તો થવાનું પછી હજી ખેડૂત છે એને.
હવે ગરીબ હાવ ખેડૂતને ગરીબ કરી નાખે તો બધા ગુલામ થાય, એની ભેગા ખેડૂતે થાય, પછી તો જે થવું હશે બધાનું થાય ખેડૂતને.
પણ ભાઈ સાહેબ, આ ખેડૂત એટલે આ દેશનો ભગવાન કેવાય, તમે સમજી લ્યો.
હા, પણ પણ એને એને લો, જો તમે ત્રણ રૂપિયે ને બે રૂપિયે ને આટલું બધું વેચાતું હોય, આવું બધું થતું હોય, એની પાસેથી ગરીબને રાશન આપવા માટે મફતના ભાવે કોણ ખરીદે છે?
હમ. હમ.
સરકાર જ ખરીદે છે ને ખેડૂત પાસેથી.
હા, બરોબર.
તો પછી તો ગરીબ ગરીબને છે ને ભગવાને બે હાથ પગ બધું આપ્યું છે. કોઈ એક કોઈ પણ બીજા જીવજંતુઓ છે, હાથ કીડીથી લઈને હાથી સુધી, કોઈને ખવડાવવું નથી પડતું, તો અહીંયા માણસમાં ગરીબને ખવડાવવું પડે સરકારને, એ તો સૌથી ખોટામાં ખોટી વસ્તુ જ છે ને.
હા, હું
પણ પણ પથિક પથિકભાઈ, આપણે આજે એ ચર્ચા કરીએ છીએ કે ચાલો ગરીબ માટે આ કરીએ, ખેડૂતો માટે, પણ હું એમ કહું છું કે આ
ગરીબ માટે કરવાની જરૂર નથી, આપણે ફોકસ ખેડૂત ઉપર કરવું જોઈએ. ગરીબ ઉપર બહુ વધારે પડતું કરી નાખ્યું છે અને એના કારણે ખેડૂતનો ખેડૂતનું જો કંઈક ખોટું થતું હોય ને તો એ ગરીબના કારણે જ થાય છે. આ મફતના ભાવે ખરીદ,
દેશના દેશના છે ને પથિકભાઈ, બધા અલગ અલગ પાયા હોય. દેશમાં દેશ ફક્ત કોઈ એક વર્ગ માટે નથી પથિકભાઈ. આજે તમે વિચાર કરો,
અરે પણ ભગવાને બે હાથ પગ આપ્યા છે તો એને તમારે બે કિલો તમારે અનાજ આપવું પડે, એ કેટલું યોગ્ય કહેવાય? ને બે બે રૂપિયા પેલા ખેડૂતને તો પૂછો કે ભાઈ બે રૂપિયા તારી વસ્તુ હું લઈને આપું કોઈને?
કોઈ પણ આહાર શૃંખલા તમે તમે દુનિયાની કોઈ પણ આહાર શૃંખલા હશો ને, તમે આ એવી વાત કરો છો કે આહાર શૃંખલા ડિસ્ટર્બ થતી હોય ને તો વચ્ચેનો એક મીડિયેટર હટાવી દો, પણ એક ચેન છે. આજે હું તમે વિચારો, સાંભળો સાંભળો, જ્યારે સરકાર એમએસપી ના ભાવ ઉપર લેવાની વાત કરતી હોય, એમએસપી ના ભાવ ઉપર લઈને ખેડૂતોને સંતોષવાની વાત કરતી હોય, તો એ એમએસપી અને ગરીબોનું જે પીએલ જે સ્કીલ છે, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સર્વિસ પીડીએસ સિસ્ટમ છે કે જે રાશન ભંડારણ આપવાની, તો આ બે વસ્તુનો સંબંધ હોય છે. સરકારને કરવું જોઈએ કે જે એમએસપી ના ભાવે જે ખરીદો ખેડૂતો પાસેથી લે છે એ વસ્તુ ગરીબોને આપે છે. એટલે આ સમન્વયની કડી છે. એટલે તમે ગરીબ માણસને અને ખેડૂતોને આ બે વચ્ચે સાંકળી કડી સરકારને.
અરે સમન્વયની કડી, આ સમન્વયની કડી દુનિયામાં બીજે ક્યાંય નથી, તો એ ગરીબો ખાય જ છે, પીવે જ છે, બધું થાય છે, કોઈને અહીંયા જેવી કડી રાખવી જ નથી પડતી.
પણ દુનિયાના દેશ છે ને, દુનિયાના દેશ એ પૂંજીવાદી દેશ છે, ભારત દેશ સમાજવાદી દેશ છે, આ યાદ છે આપણે સૌને.
સમાજવાદી ખોટું બનાવે અહીંયા કોઈએ સમાજવાદ જ્યારે સંવિધાન બન્યું ત્યારે સમાજવાદ શબ્દ જ નતો, ત્યારે કોઈ સેક્યુલર શબ્દ હતો જ નહીં. તમે છે ને ફરીથી ભણી લેજો સંવિધાનને, એમાં એ નાખ્યું છે ઇન્દિરાએ પોતાની મરજીથી કોઈને પૂછ્યા વગર ઘુસાડી દીધું છે. એટલે આ દેશ સમાજવાદી છે જ નહીં.
દેશ
એટલે ખોટી વસ્તુઓ ઉપર છે ને આપણે વધારે.
જો કેવી થાય હું તમને કહું, આજે અમેરિકા, ચાઇના તમામ દેશ છે ને કેપિટલિસ્ટ, જે પૂંજીવાદી કે ફક્ત ને ફક્ત ધનિક લોકો માટે હાથ ને આઠ પગ રાખતા હોય, પરંતુ આ દેશની અંદર દરેક વર્ગ જરૂરી છે, દરેક પ્રકારના માણસો જરૂરી છે.
બાબા સાહેબે જ્યારે બનાવ્યું ને સંવિધાન ત્યારે સમાજવાદ શબ્દ જ નથી નાખેલો.
પણ ધીમે ધીમે સંવિધાન અમેન્ડમેન્ટ થયું, સંશોધિત થયું અને સમયે સમયે
આ ઇન્દિરાએ એને જાતે કોઈને પૂછ્યા વગર નાખેલું છે. તમે જોઈ લેજો સમાજવાદ શબ્દ કેવી રીતે અંદર આવ્યો છે.
સંવિધાન સંશોધન જે થયું ને, અને કોઈ પણ દેશનું સંવિધાન સંશોધન થાય ને એ ફક્ત પીએમ ના કરી શકે, એ આખી સંસદ જવાબ.
એ ઇમરજન્સીમાં લાગુ થયું છે ભાઈ. ઇમરજન્સીમાં ઇમરજન્સીમાં શું હાલત હતી?
તો સાંભળો, ત્યારે ન્યાયપાલિકા હોય, બધું હોય, એટલે કઈ મનમાં મન પડે એમ થોડું લખી દઈએ પથિકભાઈ.
લખી દીધું છે, તમને ખબર નથી તો પછી તો તમને ખબર જ નથી.
અરે આ તો તમે એ વાત કરો છો કે તમારે એક વર્ષને મજબૂત કરવો હોય
અરે ઇમરજન્સીમાં ઇમરજન્સીમાં ઇન્દિરાએ જે એને ફાવ્યું ને એ લખી દીધું છે. સમાજવાદના નામે છે ને આ ખેડૂતને બરબાદ કરી દીધો છે સમાજવાદના નામે. આ મફતના ભાવે ખરીદવું શું કામ પડે છે સરકારને?
સમાજ
કઈ નહીં, આપણે આપણે ખેડૂત ખેડૂતને જ પૂછીએ કે તમારી કોઈ વસ્તુ છે, ખેડૂત બોલશે ને હવે ચાલો એક મિનિટ, કે તમારી કોઈ વસ્તુ છે એ રહી દસ રૂપિયાની વસ્તુ પછી સરકાર લે અને બે રૂપિયે વેચે એ યોગ્ય કહેવાય?
આપણે બોલો બોલો.
નો કહેવાય, પણ સરકારે છે ને બધાને તાજવી નહીં આપવો જોઈએ.
હા, એટલે ગરીબ તો જો ભગવાને બધું આપણે ગરીબીમાંથી મહેનત કરીને બધા બહાર નીકળે, મહેનત વગર કોઈ બહાર નીકળી જ ના કે ગરીબીમાંથી. કોઈને ખવડાવવું કેટલા કેટલો ટાઈમ યોગ્ય?
મહેનત મહેનત તો કરવી જ પડે.
હા, તો પેલો તો પછી છે ને આ મફત મળે છે એટલે પેલો મહેનત નથી કરતો. અત્યારે દાળિયા મળે છે ખેડૂતને
નથી મળતા,
તો પછી લો જો જે પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ છે એની ઉપર આપણે સોલ્યુશન આપણું જ આપણું જ ખેડૂતની મહેનત પછી તમે હા મફતના ભાવે કોઈને ખવડાવો તો પેલો મહેનત જ નથી કરવાનો, તો એને મહેનત કરતા શીખવવું જોઈએ.
નથી મળતા. અત્યારે તો આપણે
હે,
અત્યારે તો તાત્કાલિક ખેડૂતને બધી વસ્તુના પોષણક્ષમ ભાવ મળે એ કરવાની જરૂર છે તાત્કાલિક.
અને એના માટે છે ને કોઈ એક આ જ વસ્તુ
અત્યારે ફોક્સ એક ખાસ કરવાની જરૂર છે.
બિલકુલ એના માટે આ છે ને જે તમે કીધું એ માર્કેટ યાર્ડમાં જે ખોટી હાવ મફતના ભાવે ને એવી રીતે લઈ લેતા હોય છે, એ વસ્તુ તો તાત્કાલિક કાલથી થઈ શકે. લેવાવાળાને મિનિમમ એક ભાવ નક્કી કરી દે કે દસ રૂપિયા શાકભાજી કોઈ પણ હોય એ દસ નીચે લઈશું જ નહીં, આ તો જ પોસાય ને ખેડૂતને.
પણ પથિકભાઈ, દાનત ક્યાં છે? આજે કાલથી થાય તમે કયો, પણ દાનત ક્યાં છે સરકારની દાનત? અને જે હું તમને કહું, માર્કેટિંગ યાર્ડના ચેરમેન, સભ્ય અને આ તમામની એક આ પદ માટે ખાસ લાક્ષણિકતા છે શું કે પક્ષમાંથી હારી ગયેલા, પક્ષની ભરતીમાં શાબાશી ખભે ખભો રાખવા માટે, લાઈનમાં રાખવા માટે આ બધા ઉમેદવારને ભરતી કરવા કરતા ખેડૂતને બોલાવો ને તમે.
આપણે હાવ નેગેટિવ વિચારવાને બદલે આપણે એ લોકોને ખબર ના હોય, આપણે આવું આ વસ્તુ માંગ કરીએ તો એ લોકો આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમ દિવસે એ કરશે. આપણે હાવ અત્યારથી માની લઈએ કે આ તો કરશે જ નહીં, તો પછી તો એ કરવાના જ નથી.
કાંઈ ન કરે.
કમસે કમ થોડીક આશા તો રાખો કે હા આવું કંઈક થશે.
સરકારની આલોચના તમે કરો ને તો અને તો જ માત્ર કંઈક નવું અમેન્ડમેન્ટ થાય, બાકી કાંઈ ન થાય. તમારી જેમ ફક્ત ને ફક્ત સમર્થન કરવાથી કાંઈ ન થાય પથિકભાઈ.
હા, તો તમે કરીને બતાવી દો તો પછી કે તમે આખું ચૂંટીને તમે આવી જાઓ વિધાનસભામાં, તમારી બોડી લાવી દો, અને એટલે એ કેટલા વર્ષે થશે?
કહું છું, એ જ કહું છું, હું એક નહીં, દેશના
હા, તો પછી કાલે કાલે કોઈ કરતું હોય, કાલે કાલે જ જો જે બોડી માને કે ના આવું કરવા જેવું છે એવું એ માને તો શું વાંધો છે તમને?
દેશના જે હમણાં માવઠું આવ્યું ને, માવઠાના નુકસાન એના વળતરે નથી થયા, તો આમાં તમે કાલની વાત ક્યાં કરો પથિકભાઈ? આ ભાઈને ખબર છે, આપણે ચંદ્રેશભાઈને ખબર હશે કે માવઠાના જે ઓગસ્ટ કે સપ્ટેમ્બર મહિને માવઠું આવ્યું ને એના પૈસા હજી નથી આવ્યા ખેડૂતને. એટલે એ વાત તો તમે કરો જ આવતીકાલથી કાંઈ નહોતું.
હા, તો એ પ્રશ્ન કહી દો ને તમે. ચાલો, એ પ્રશ્ન આવી ઉપાડી લો.
ચુકવણું તાત્કાલિક થવું જોઈએ એમાં.
ઓકે, ચાલો તો આજે હા હા હા
તાત્કાલિક ચુકવણું થાય ને, તાત્કાલિક તાત્કાલિક ખેડૂતોને ચુકવણું થાય ને વળતરનું, તો કામનું, તો ખેડૂતોને પૈસા કામ આવે.
હમ બરોબર છે. કઈ નહીં, ચાલો આજે અહીંયા જ વિરામ આપીએ.
એ જરૂરી.
આજે આપણે આવતા આવતા ટાઈમે કોઈક સારો એક મુદ્દો ફરીથી એક ઉપાડીશું આપણે.
આપણે આપણે ભવિષ્ય
ચાલો ત્યારે બધાને રામ રામ.
ડન ડન. રામ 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 રામ.